ઇન્દ્ર જાઓ તમે ઇન્દ્રપુરી એ મોજા, ઈ હો ઇન્દ્ર જાઓ તમે ઇન્દ્રપુરી એ મોજા, સપના એ આપીને ભોળાનાથ આવો છે રે.
ઇન્દ્રા ચાલા ઇન્દ્રાપુરી મુજા, ઇન્દ્રા ચાલા ઇન્દ્રાપુરી મુજા, એવા સપના એ આપીને ભોળાનાથ આવજો હો હાજી.
બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરી એ મોજા, ઈ હો બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરી એ મોજા, સપના એ આપીને ભોળાનાથ આવો છે રે.
બરમા ચાલા બરમાપુરી મોસાળ જીઓ, બરમા ચાલા બરમાપુરી મોસાળ, એવા સપના આપીને ભોળાનાથ આવજો રે.
અરે વિષ્ણુ, તમારે એક મારું કામ કરવાનું છે.
હા ભોળાનાથ, બહુ સારું.
અરે વિષ્ણુ, મૃત્યુ લોકમાંથી મારો પ્રેમી ભગત આવ્યો છે, એને શેર માટીની ખોટ છે, એ તમારે પૂરી કરવાની છે.
હા, એને તમે એને તમે આપોઆપ દર્શન નો આપતા એને તમે સપના રૂપી દર્શન આપી અને દ્વારકા મોકલો. હું દ્વારકામાં એને આપોઆપ હું દર્શન આપીશ, જરૂર ના હું દુઃખ ભાંગીશ.
બહુ સારું. વિષ્ણુ જાઓ તમે વૈકુંઠ પુરી એમ જાઓ. ઈ ઓ વિષ્ણુ જાઓ તમે વૈકુંઠ પુરી એમ જાઓ. સપના એ આપીને ભોળાનાથ આવો છે રે.
એવા વિષ્ણુ પુરી હે બધા દિયા વિષ્ણુ ચાલા વૈકુંઠપુરી હે બધા. એવા સપના હે પિંડે ભોળાનાથ આવજો.
હે અજમલ રાજા, સુતા હોય તો જાગો, સપના રૂપી દર્શન આપું છું. અને દર્શન આપી એટલો કહેતો જાઉં છું, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો રાત રાજા રણછોડ જરૂર તમારા દુઃખ ભાંગશે.
ઓ બાપુ, મને સપનું આવ્યું.
હો, સપનું આવ્યું?
હા આવ્યું હો બાપુ, આવ્યું સપનું આવ્યું આવ્યું.
હે, સપનું આવ્યું? શું આવ્યું?
હા બરોબર હે, સંભળાવી દે.
હા.
હું ગળા ગળતી મેલો માધવ રાત રે, ગળા ગળતી મેલો માધવ રાત, એવા સપના એ આપુને અજમલ રાઈ રે.
હે અજમલ, તમે દ્વારકાની અંદર જાઓ, સવા શેર ઘીના લાડુ બનાવી જાજો અને પ્રથમ ભગવાનની થાળ જમાડજો, પછી તમે જમજો. એવી તમે ટેક રાખજો, જરૂર દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે. બાપુ, મને એવું સપનું આવ્યું.
એવું સપનું આવ્યું તો તમારે દ્વારકા જવું જોઈશે ને, તો અહીંયા ભેગા થઈશું. હા, ઈ તો વહી ગયા.
એવા અજમલ રાજા હે દ્વારકા મજા એ રાજા રે. હરે સતી.